સમયસર ઉપચારના મહત્વ વિશે જાગૃતિ વધારવાનો હતો સ્તન કેન્સર જાગૃતિ માટે મફત સ્ક્રીનિંગ કાર્યક્રમનું આયોજન કરાયું છે આ કાર્યક્રમમાં તમામ મહિલાઓ માટે મફત થર્મોગ્રાફી સ્તન સ્ક્રીનિંગની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી જેની સામાન્ય કિંમત પાંચ હજાર રૂપિયા છે આ પગલું કેન્સર સ્ક્રીનિંગને વધુ સુલભ બનાવવાની દિશામાં મહત્વનો પ્રયાસ છે કાર્યક્રમને સંબોધિત કરતા સુરત એન્કોલોજી સેન્ટરના મેડિકલ એન્કોલોજીસ્ટ ડોક્ટર અંકિત પટેલે જણાવ્યું કે જાગૃતિ અને વહેલું નિદાન સ્તન કેન્સર સામેની લડાઈમાં સૌથી શક્તિશાળી હથિયાર છે વહેલા નિદાનથી સારવારના પરિણામમાં નોંધપાત્ર સુધારો થાય છે ડોક્ટર તનવીર મકસૂદ અને ડોક્ટર જય મહેતા જેવા વિશેષજ્ઞોએ પણ સજોટ નિદાન આધુનિક સારવાર વિકલ્પ અને ચાલીસ વર્ષથી વધુ ઉંમરની અથવા પારિવારિક ઇતિહાસ ધરાવતી મહિલાઓ માટે નિયમિત સ્ક્રીનિંગના મહત્વ પર પ્રકાશ પાડ્યો આ કાર્યક્રમમાં વિવિધ વયની મહિલાઓએ સક્રિય રસ દાખવ્યો અને સ્તન સ્વાસ્થ્ય પર ચર્ચા કરાઈ સુરત ઓન્કોલોજી સેન્ટર દર વર્ષે મહિલાઓને સ્તન કેન્સરની જાગૃતિ માટે અને જે ફાઇનાન્શિયલી અફોર્ડ નથી કરી શકતા એવા દર્દીઓને સ્ક્રીનિંગ માટે કેમ્પ ગોઠવતો હોય છે આજે પણ લાસ્ટ યરની જેમ એ આજે ઓક્ટોબર મહિનો બ્રેસ્ટ કેન્સર અવેરનેસ મંથ છે એના માટે આપણે કેમ્પ ગોઠવેલ છે જેની અંદર ફ્રી ઓફ કોસ્ટ

આપણે રિપોર્ટ કરાવીએ અને પોઝિટિવ આવે કે ના આપણે પણ ભવિષ્યમાં કેન્સર થઈ શકે તો નાની ઉંમરથી આપણે એના ટેસ્ટ કરાવી શકીએ આના દેશીઓ વધવાના કારણો છે મેન કારણો છે અત્યારે સંગ કેન્સર જે ભારતમાં તેજ ગતિવધી લાઈફ એટલે મેન તો ખોરાક બીજું સ્ટ્રેસ ફેક્ટર કે લોકો જોબ કરે લેટ નાઇટ સ્ટ્રેસ માનસિક તીતું લેટ પ્રેટન્ટ આ બધા કારણો છે કે સંગ કેન્સર વધવાના એમાં મુખ્યત્વો ભાગ છે આપણો ખોરાક હમણાં ખોરાક ઉપર બી સરકારે વાતચીતો કરવાની ચાલુ કરી છે આપણા કેન્દ્ર ખાતે આપણા તરફથી કઈ અમારદેશ અમે અમારા પેશન્ટોને જ્યારે દર્દી આવે કે એના રિલેટિવ્સને મેઇન તો પ્રિકોશન્સ કયા લેવા કયો ખોરાક લેવો એના માટે વધારે ગાઈડ કરતા હોઈએ છીએ કે ભાઈ શું ધ્યાન રાખવું એટલીસ્ટ પેશન્ટ તો થઈ ગયું પણ એના ફેમિલી મેમ્બર પણ શું શું ધ્યાન રાખવું એ પણ જાણવું જરૂર છે જેમ કે બને જશે ઓર્ગેનિક ખોરાક લેવો જોઈએ પેલા શાકભાજી ફળોનું સેવન વધારે કરવું જોઈએ જે આપણો ચરબીવાળો ખોરાક છે એ ઓછો લેવો જોઈએ સાહેબ આપની સેન્ટર જે ખરું એમાં આજે તો કેમ થઈ ગયું તો બીજું જાગૃતિ માટે ત્યાં આગળ કોઈ ધ્યાન આવો તો શું કઈ રીતે થશે એની અંદર અમારે જે કેન્સર કાઉન્સેલર હોય કે જે એમને ગાઈડ કરે ખોરાક થી લઈને રૂટિનમાં શું શું ધ્યાન રાખવું એ બધા માટે અચ્છા કઈ જગ્યા પર આપો તો એ અમારે ત્યાં એસોસી પર अवेलेबल છે ત્યાં 9 થી 8 ત્યાં હાજર જ હોય છે કઈ જગ્યા પર આપણે જેનોન હોસ્પિટલ કોમ્પ્લેક્સ સોશિયો સર્કલ પર મેં આપકો મારું નામ હેમલતા દિલીપ હેમલતાબેન દિલીપભાઈ નાયક છે મને ત્રણ વર્ષ પહેલા બેસ્ટ કેન્સર થયેલું સમયસર ટ્રીટમેન્ટ કરાવી ઓપરેશન કરાવ્યું કિમો લીધી અને રેગ્યુલર ચેકઅપ કરાવું છું એટલે હવે મને સારું છે હમણાં હું છ મહિના કેનેડા ફરી આવી મારી બેબીના ત્યાં ત્યાં એમ જ કહેવાનું કે ગભરાવાનું નહીં અને તમારે સમયસર દવા દવાખાને જવાનું ટ્રીટમેન્ટ કરાવવાની તમે કોઈ પણ થેરાપી કંઈ પણ લો એમાં એટલું બધું એ નથી કોઈ લોકો તમને ગભરાવે કે કિમોથેરાપી લેવાથી આમ થાય આમ થાય પણ એમાં જરા બી ગભરાવાની જરૂર નથી એમ તો જો તમારો સમા ફેમિલીનો સપોર્ટ હોય અને તમારું મનોબળ મજબૂત હોય તો તમને આ રોગમાંથી તમે બહાર આવી શકો છો થેન્ક યુ વેરી મચ હું ડૉક્ટર કોમલ પરીખ છું શું કહે છે મેં જાતે જ ડાયગ્નોસ કર્યું હતું કારણ કે હું ડૉક્ટર છું અને ટ્રીટમેન્ટ માટે અમે પહેલેથી મેન્ટલી પ્રિપેર જ હતા અમે ક્યારેય અ કેન્સરને કેન્સરની રીતે નથી જોયું એક બીમારી છે અને એની સામે લડવાનું છે એવું વિચારીને જ અમે એની ટ્રીટમેન્ટ ચાલુ કરી હતી અને થ્રુઆઉટ ટ્રીટમેન્ટ મેં ક્યારેય એવું ફીલ નથી કર્યું કે હું કોઈ બહુ મોટી બીમારી સાથે લડી રહી છું હા ફિઝિકલ પેઇન ને એવું બધું થયું છે પણ એની સામે લડવા માટે જે ડોક્ટરના ગાઈડન્સ હોય એ ફોલો કર્યા છે અને એમાંથી સક્સેસફુલી બહાર આવી છું પહેલા તો સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે સ્ત્રીએ પોતાના સ્તન એક્ઝામિનેશન જાતે કરતા રહેવું જોઈએ સૌથી પહેલું ડાયગ્નોસિસ પોતે જ કરી શકાય એવું છે જે બહુ ઇઝી છે અને જેવું તમને લાગે કે ગાંઠ છે કે નાની અમસ્તી વસ્તુ એબનોર્મલ ફીલ થઈ રહી છે તો પહેલાં ડોક્ટરનો કોન્ટેક કરવો અને મેમોગ્રાફી ચાલીસ વર્ષની ઉંમરથી રેગ્યુલરલી વર્ષે કરાવતા રહેવું જોઈએ કારણ કે આજના જમાનામાં કેન્સરનું પ્રમાણ બહુ જ વધી રહ્યું છે સ્ત્રીઓમાં અને એની અવેરનેસ એ જ સૌથી સારું સોલ્યુશન છે